નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર ચોવીસ ઘોડીની સ્વામી ભક્તિના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી અને સાથે સાથે આપણી જે ગુજરાતી વ્યાકરણ જે છે તે ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેમના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર ચોવીસ ઘોડીની સ્વામી ભક્તિના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી? તો જવાબ આવશે વિકલ્પ ખ, રેવાળ. બીજું, ઢેલ જેવી જાતવાન ઘોડી એ રાગમાં રમતી હોય પછી ચંત્યા શાની, આ વાક્ય કોણ બોલે છે? તો જવાબ આવશે વિકલ્પ ઘ, આંબા પટેલ. મિત્રો, ધોરણ ત્રણથી બારની તમામ વિષયના સોલ્યુશન જે છે સ્વાધ્યાયના, ધોરણ ત્રણથી બારના સ્વાધ્યાયના સોલ્યુશન તમામ વિષયના, તેની જો પીડીએફ અથવા તેની જે બુક તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સોલ્યુશન તમે પીડીએફ અથવા તો બુક સ્વરૂપે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, પટલાણીની દીકરી થઈને ન મળે મોળું ઓહાણ ઓલો છો, આ વાત આંબા પટેલ કોને કહે છે? તો આ વાત આંબા પટેલ એમની પત્નીને કહે છે. શેત્રુંજી જેવી સાત નદીઓ આડી ચેમ નથી પડી, આ વાક્ય આંબા પટેલ બોલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, આંબા પટેલને મણાર શા માટે જવું પડ્યું? તો આંબા પટેલના મામાએ એ માણસ મોકલીને સંદેશો કહેવડાવ્યો હતો. સંદેશામાં ભાણાને જે કામ કરતા હોય તે પડતા મૂકી મણાર આવીને રોટલો શિરાવા જણાવ્યું હતું. મામાનો આ સંદેશો સાંભળીને આંબા પટેલને મણાર જવું પડ્યું. પૂરમાં ડૂબતા આંબા પટેલને કેવી રીતે જીવનદાન મળ્યું? તો કાંઠા સુધી પહોંચેલી ઢેલ ઘોડીએ જાણ્યું કે તેની પીઠ પર આંબા પટેલ નથી, એટલે નસકોરા ફૂલાવતી પૂરમાં ડૂબતા આંબા પટેલને શોધવા નીકળી. સડસડાટ કરતી આંબા પટેલ સુધી પહોંચી ગઈ. ઘોડીને જોતા જ આંબા પટેલ તેને ગળે વળગી પડ્યા અને ચતુર ઘોડી આંબા પટેલને લઈ પાણીના વહેણને ફંગોળતી મહામુસીબતે કાંઠે આવી. આ રીતે ઢેલ ઘોડીને કારણે પૂરમાં ડૂબતા આંબા પટેલને જીવનદાન મળ્યું. મિત્રો, ધોરણ ત્રણથી દસની સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે, બધા જ ધોરણના બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પણ તમે પીડીએફ અને તમે બુક મેળવી શકો છો. તો આ પીડીએફ અને બુક મેળવવા માટેનો નંબર અહીંયા કોન્ટેક્ટ નંબર તમને આપ્યો છે, એના ઉપર કોન્ટેક્ટ કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિગતે વર્ણવો.
આંબા પટેલ ઢેલ ઘોડી ઉપર સવાર થઈને મામાને ત્યાંથી ઘેર જવા ઉપડ્યા. ચોમાસાના દિવસો હતા. વરસાદને કારણે શેત્રુંજી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. આંબા પટેલ શેત્રુંજી નદી ઓળંગીને સામે પાર કેમ જવું એની વિમાસણમાં હતા. મામાને ત્યાં પાછા જવાય તેમ નહોતું અને ઘરે પહોંચ્યા વિના છૂટકો નહોતો એમ વિચારીને આંબા પટેલે કેધ્ય બાંધીને ઘોડીને એડી મારી અને ઘોડી છલાંગ મારી શેત્રુંજી નદીમાં ખાબકી, પરંતુ નદીમાં પાણીનું વહેણ પુષ્કળ હતું. ઢેલ ઘોડી તો જેમ તેમ કરીને કાંઠા સુધી પહોંચી ગઈ, પણ ઘોડીને જાણ થઈ ગઈ કે તેનો માલિક પાણીમાં રહી ગયો છે, એટલે ઘોડી નસકોરા ફૂલાવતી સહેજ પણ રોકાયા વિના પાણીમાં ખાબકી અને ધણીને શોધવા નીકળી. તે વખતે આંબા પટેલ પાણીમાં તણાતા હતા. તરવામાં તેમની એક પણ કાર એક પણ કારી ફાવતી નહોતી. તેમનામાં હિંમત રહી નહોતી. ત્યાં તો સડસડાટ કરતી ઘોડી આંબા પટેલની નજીક પહોંચી. ઘોડીને જોતાં જ આંબા પટેલમાં હિંમત આવી અને સઘળી તાકાત એકઠી કરીને ઘોડીને વળગી પડ્યા. ચતુર ઘોડીએ પાણીમાં પંથ કાપવા માંડ્યો. પાણીમાં ફંગોળાતી ફંગોળાતી ઘોડી મહા મુસીબતે નદીના કાંઠે આવી. આમ જાતવાન ઢેલ ઘોડીએ પોતાના ધણીનો જીવ બચાવ્યો અને ઘોડીએ સંકટ સમયે પોતાના ધણીને બચાવીને તેના પ્રત્યેની વફાદારી અને ખાનદાની દર્શાવી. મિત્રો, ધોરણ એકથી બાર માટેની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ જે છે, બરાબર છે, તેના વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તમે જોડાઈ શકો છો. અહીંયા બારકોડ આપેલા છે, એના ઉપર સ્કેન કરી અને તમે જોડાઈ શકો છો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના, એક નવા પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ પાઠના સ્વાધ્યાય સોલ્યુશનના વીડિયો પણ મૂકેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા ઉપર આઈ બટનમાં મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેવો. સાથે સાથે દરેક મિત્રોને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.